દાદાના નવા મંત્રી મંત્રીમંડળની શપથવિધિમાં આમ તો ભાજપના તમામ ધારાસભ્યો અને દિગ્ગજો હાજર રહ્યા હતા પરંતુ આજે આ શપથવિધિ જોવા જોવામાં એક ચહેરા એવા કેટલાક હતા કે જે ખૂબ જોવા જેવા હતા કેટલાક નેતાઓના ચહેરા જે છેલ્લા ઘણા સમયથી ખૂબ ચર્ચામાં હતા અને એમાં અંદાજ લગાવવામાં આવી રહ્યા હતા કે આ નેતાઓના નામ પર ચોક્કસથી મહોર લાગી જશે મંત્રી બની જશે પરંતુ અંતિમ ઘડીએ એક પણ નેતાને મંત્રી બનાવવામાં આવ્યા નહીં ફોન ન આવ્યો ત્યારે આવા નેતાઓ સાથે વીટીવી ન્યૂઝે વાત કરી તો સાંભળો તેમનો જવાબ શું હતો ભૂપેન્દ્ર પટેલના નવા મંત્રીમંડળની શપથવિધિનો અવસર આમ તો ખુશીઓથી ભરેલો હતો મહાત્મા મંદિરમાં નેતાઓ અને કાર્યકર્તાઓ ખુશ હતા પરંતુ કેટલાક નેતાઓ એવા પણ હતા જેમના મોઢા લટકેલા હતા ચહેરા પર નિરાશા જોઈ શકાતી હતી આમ તો સમજદાર ને જ કાફી છે છતાં આપને જણાવી દઈએ કે અમે અહિયાં હાર્દિક પટેલ અલ્પેશ ઠાકોર સીજે ચાવડા અને સૌથી વધુ ચર્ચામાં રહેલા જયેશ રાદડિયાની વાત કરી રહ્યા છીએ છેલ્લા ઘણા સમયથી આ ચહેરાઓની ખૂબ ચર્ચા હતી તેમાં પણ જયેશ રાદડિયાના રાજકોટમાં શક્તિ પ્રદર્શન પછી તેમને મોટું પદ મળશે તેવી આશા હતી જયારે અલ્પેશ ઠાકોરે પણ ગાંધીનગરમાં શક્તિ પ્રદર્શન કરી પોતાને મોટો હોદ્દો મળે તેવી આડકતરી રીતે સરકાર સામે આશા વ્યક્ત કરી હતી પરંતુ નવા મંત્રીમંડળ નું લિસ્ટ આવતા જ નેતાઓની મહેનત પર જાણે પાણી ફરી વળ્યું તમારું નામ સતત ચાલતું હતું ડેપ્યુટી સીએમ તરીકે પણ ચાલતું હતું ખુબ અગ્રેસર હતા તમે નામ તો ચાલતા હોય છે પાર્ટી જે જવાબદારી આપે એક ભારતીય જનતા પાર્ટી અમારી તૈયારીઓ છે અને ભૂતકાળની અંદર કીધું કે હું દસ વર્ષ નરેન્દ્રભાઈ જયારે મુખ્યમંત્રી ત્યાંથી વિજયભાઈ સુધીમાં દસ વર્ષ મેં અલગ અલગ વિભાગમાં જવાબદારી છે ત્યારે પાર્ટી જવાબદારી આપી હતી અને સ્વીકારતા હોય છે અલગ અલગ જવાબદારી સમય સમય મળતી હોય છે ફોનની રાહ જોતા હતા કે ભાઈ ફોનની રાહ તો બધા ધારાસભ્યો જોતા હોય પણ સ્વાભાવિક છે કે જે ધારાસભ્યો જવાબદારી મળતી હોય છે એ સ્વીકારતા રાજ્યના મહત્વના આગેવાનોએ જાતિગત સમીકરણ ને ધ્યાનમાં રાખીને

સૌથી વધારે આનંદ છે મને કે તમામ જે યુવા ધારાસભ્યો છે એમની મંત્રી તરીકે પસંદગી થઈ છે એમાં પણ અમારા સ્વરૂપજી ઠાકોર અને પ્રણ માડી પસંદગી થઈ છે પણ હું હૃદયના ભાવથી શુભકામનાઓ પાઠવું છું અમારા સ્વરૂપજી ઠાકોરની ની જયારે આમાં પસંદગી થઈ છે ત્યારે મને ખૂબ આનંદ છે આમ તો કોઈને દુઃખ નસ નબાવવાનો પ્રયાસ કરવો ન જોઈએ પરંતુ અહીં નેતાઓના જવાબ પરથી અને તેમના હાવભાવ પરથી એટલો અંદાજ ચોક્કસથી લગાવી શકાય છે પદ માટે ખૂબ તાકાત બતાવ્યા પછી પણ ક્યાંક ચૂક થઈ ગઈ જેનો લાભ બીજાને ફાળે ગયો અને હાથમાં નિરાશા જ આવી સંવાદદાતા મેહુલ દેસાઈ સાથે જવાની સાથે દીપક સોલંકી નો રિપોર્ટ બીટીવી ન્યૂઝ ગાંધીનગર